હત્યાના કેસમાં રાજમોતી ઓઇલ મિલ માલિક સમીર શાહને આજીવન કેદની સજા. બે હજાર સોળમાં બ્રાન્ચ મેનેજર દિનેશ દક્ષિણીની હત્યાના કેસમાં રાજકોટ સેશન્સ કોર્ટે આ સજા સંભળાવી. સાથે જ સસ્પેન્ડેડ એએસઆઈ યોગેશ ભટ્ટ અને ડ્રાઈવર ચુડાસમાને પણ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર સોળમાં દિનેશભાઈ દક્ષિણીનું અપહરણ થયું હતું. મિલમાં ગોંધી રાખી ઢોર માર માર્યા બાદ બેડીપરા પોલીસ ચોકીના સસ્પેન્ડેડ એએસઆઈ યોગેશ ભટ્ટને હવાલે કરવામાં આવ્યા હતા. યોગેશ ભટ્ટે પણ દિનેશભાઈને એકાદ કલાક સુધી લાકડીના ફટકા માર્યા હતા. દિનેશભાઈ ચોકીમાં બેભાન થઈ ગયા હતા અને તેમનું મૃત્યુ નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો.
જે સમીરભાઈ શાહના હોય તેમને અમદાવાદથી રાજકોટ ખાતે લઈને આવવા જણાવેલ અને ત્યાં આ દિનેશભાઈ દક્ષિણી છે તેઓને યોગેશભાઈ ભટ્ટ, જે બી ડિવિઝનમાં ફરજ ઉપર નોકરી નોકરીની ફરજ ઉપર પીએસઆઈ તરીકે હતા, તેઓને સોંપવામાં આવેલ હતા અને તેમ તેમને સોંપવામાં અને પૈસા કઢાવવા માટેની કામગીરી સોંપેલ હતી, જે કામગીરીમાં માર મારતા આ દિનેશભાઈ દક્ષિણીનું મૃત્યુ થયેલું હતું, જે ખૂનમાં પરિણમેલું હતું. એ તાજની સાક્ષીની જુબાની તેમજ દિનેશભાઈ દક્ષિણી જે એમના પત્ની અમદાવાદ ખાતે હતા તે પુષ્પાબેનની જુબાની અને ફરિયાદી અશોકભાઈ કે જે દિનેશભાઈ દક્ષિણીના શાળા હતા તે તમામની જુબાની અને અન્ય સાહેબોનો જુબાનીને ધ્યાને લઈ નામદાર કોર્ટે ત્રણસો બે, ત્રણસો ચોસઠ, એકસો વીસ બી ગુનાના કામે આરોપી સમીરભાઈ મધુકાંતભાઈ શાહનાઓને, કૃપા કૃપાલસિંહ ચુડાસમાનાઓને અને યોગેશભાઈ ભટ્ટનાઓને આજીવન કેદની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ કરેલ છે.